નિરોણા ગ્રામ પંચાયત ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. નિરોણા ગ્રામ પંચાયત ખાતે છ ડિસેમ્બરના રોજ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે સ્મરણાંજલિ કાર્યક્રમનું શ્રદ્ધાભર્યું આયોજન કરવામાં આવ્યું. ભારતીય બંધારણના શિલ્પકાર અને મહાન સમાજ સુધારક ડોક્ટર આંબેડકરના અવિસ્મરણીય યોગદાનને યાદ કરતા કાર્યક્રમ ભાવપૂર્વક યોજાયો. કાર્યક્રમમાં ગામના સરપંચ નરોત્તમભાઈ આહિર, ગ્રામ પંચાયતના તલાટીશ્રી, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, શિક્ષકો, યુવા મંડળો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. સૌ દ્વારા આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હારારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના આગેવાનો દ્વારા ડોક્ટર આંબેડકરના વિચારો, તેમના સમાજ સુધારણા કાર્યો, શિક્ષણ માટેની અડગ ભાવના અને સમાનતાના સંદેશ અંગે પ્રકાશ પાડવામાં આવ્યો. તેમના માર્ગદર્શક જીવન મૂલ્યોને અનુસરવાની અને નવી પેઢીને સંવેદનશીલ, શિક્ષિત તથા સંસ્કારી બનાવવા સૌએ સંકલ્પ વ્યક્ત કર્યો. કાર્યક્રમ દરમિયાન સૌહાર્દ, એકતા અને સમાજના નબળા વર્ગના ઉન્નતિ માટે ડોક્ટર આંબેડકરના દર્શાવેલ માર્ગે આગળ વધવાની પ્રતિજ્ઞા સાથે કાર્યક્રમ પૂર્ણ થયો. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.